જૂનાગઢ જિલ્લાના મેંદરડા ઘટક ખાતે સ્વાસ્થ્ય અને પોષણ પ્રત્યે જનજાગૃતિ લાવવાના ઉદ્દેશ્ય સાથે પોષણ ઉત્સવ 2025ની ઉજવણી અંતર્ગત પૌષ્ટિક વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા પ્રોગ્રામ ઓફિસરના માર્ગદર્શન હેઠળ આયોજિત આ કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ ટેક હોમ રાશન રહ્યું હતું. મિલેટનો ઉપયોગ કરીને બનાવેલી પૌષ્ટિક વાનગીઓની સ્પર્ધા યોજાઈ હતી. આ સ્પર્ધાનો મુખ્ય હેતુ સમાજમાં ટેક હોમ રાશન, મિલેટ અને સરગવા જેવા પૌષ્ટિક ખાદ્ય પદાર્થોના મહત્વ વિશે જાગૃતિ ફેલાવવી અને તેનો યોગ્ય ઉપયોગ શીખવો હતો. આ સ્પર્ધામાં ભાગ લેનાર બહેનોએ પોતાની સર્જનાત્મકતા દર્શાવતી અવનવી, સ્વાદિષ્ટ અને પોષક તત્વોથી ભરપૂર વાનગીઓ રજૂ કરી હતી કે જેમાં મિલેટ અને સરગવાનો નવીન ઉપયોગ ખાસ નોંધપાત્ર રહ્યો હતો. આ વાનગીઓએ માત્ર સ્વાદ જ નહીં, પરંતુ સ્વાસ્થ્યલક્ષી ખોરાકનું મહત્વ પણ રજૂ કર્યું હતું. કાર્યક્રમમાં મેંદરડા ગ્રામ પંચાયતના સરપંચ જયાબેન ખાવડુ, ગ્રામ પંચાયતના સદસ્ય કીર્તિબેન ઢેબરિયા, મેંદરડા તાલુકા ભાજપ મહામંત્રી અજયભાઈ ભટ્ટ, જિલ્લા પંચાયત પ્રમુખ હરેશભાઈ ઠુમરના પ્રતિનિધિ મહેશભાઈ અપારનાથી, વંદે માતરમ સેવા સમિતિના અશ્વિનભાઈ મહેતા, શાળાના પ્રિન્સિપાલ, સમગ્ર સ્ટાફ તેમજ આંગણવાડીના લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તેમની સક્રિય ભાગીદારીએ કાર્યક્રમને યાદગાર અને સફળ બનાવ્યો હતો. ત્યારે ઉપસ્થિત સૌએ આ પ્રકારના જાગૃતિલક્ષી કાર્યક્રમની પ્રશંસા કરી અને પોષણ પ્રત્યેની જાગૃતિને વધુ વેગ આપવા માટે આવા આયોજનોની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. આયોજકોએ જણાવ્યું કે આવા કાર્યક્રમો દ્વારા સમાજમાં પોષણ અને સ્વાસ્થ્ય પ્રત્યે સકારાત્મક દ્રષ્ટિકોણ કેળવાય છે, જે ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં સ્વાસ્થ્ય જીવનશૈલીને પ્રોત્સાહન આપે છે. આ ઉત્સવે ન માત્ર સ્પર્ધકોની પ્રતિભાને પ્રકાશિત કરી, પરંતુ સમગ્ર સમુદાયને પૌષ્ટિક આહારના મહત્વ વિશે શીખવવા પણ મહત્વની ભૂમિકા ભજવી. પોષણ ઉત્સવ 2025એ મેંદરડામાં સ્વાસ્થ્ય અને પોષણના ક્ષેત્રે એક નવું પ્રેરણાદાયી પગલું ચીંધ્યું છે, જે ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમોની પ્રેરણા આપશે હોવાનું જણાવ્યું હતું. અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Junagadh.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.